V9 news Dhari ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સમાચારની. પ્રાપ્ત માહિતી અનુસાર dhari તાલુકાના jaljivdi ગામ પાસે 7 વર્ષની બાળકી ઉપર દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો. amreli જિલ્લાના dhari નજીક jaljivdi ગામ પાસે કરમદ્દી રાઉન્ડના કરમદ્દી બીટમાં દીપડાએ 7 વર્ષની માસૂમ બાળકી તેમજ પિતા ઉપર જીવલેણ હુમલો. dhari તાલુકાના jaljivdi ગામ પાસે આંબાના બગીચામાં રહીને મજૂરી કરતા સુરેશભાઈ ભૂપતભાઈ રાઠોડ અને એમની દીકરી ગોપીબેન સુરેશભાઈ રાઠોડ ઉપર અચાનક દીપડા દ્વારા હુમલો થયો હતો, જેમાં ગોપીબેનના મોઢાના ભાગે દીપડા દ્વારા હુમલો કરવામાં આવેલ હતો અને ઈજાગ્રસ્ત બાળકીને amreli સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડેલ, વધુ સારવાર માટે રાજકોટ હોસ્પિટલ રિફર કરેલ અને સુરેશભાઈને પણ સામાન્ય ઈજા પહોંચાડેલ હતી. ત્યારે આજુબાજુમાં કામ કરતા લોકો ઘટના સ્થળે દોડી જઈને દીપડાને ત્યાંથી ભગાડ્યો હતો. આ બનાવની જાણ ધારીના ડીસીએફ રાજદીપસિંહ ઝાલાને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ ટીમને જરૂરી સૂચનાઓ આપીને દીપડાને પકડવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી અને બનાવના થોડી કલાકોમાં જ દીપડાને બેભાન કરી ઝડપી લીધેલ અને એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવેલ છે.
મારું નામ સુરેશભાઈ ભૂપતભાઈ રાઠોડ છે. અમે વાડીએ કામ કરતા હતા અને પાછળથી દીપડો આવ્યો અને હુમલો કર્યો અને અમારી દીકરી ગોપી નામ છે, એના પાછળ રમતી હતી. પછી એને હુમલો કર્યો એટલે અમે બધા વાહે છે દીપડાની, એટલે દીપડો ભાગી ગયો. અને પછી અમે અટાણે dhari સિવિલમાં લાવ્યા હતા, ત્યાંથી રિફર અમને amreli કર્યા છે. ઈજાઓ સારી પહોંચી મોઢા ઉપર.